કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે બેસનના પુડલાની રેસીપી શેર કરીશ. તો પ્રોટીનથી ભરપૂર એવા બેસનના પુડલા સ્વાસ્થ્યવર્ધક તો છે જ, પણ સ્વાદમાં ભરપૂર છે, જબરદસ્ત ટેસ્ટફુલ છે અને આપણું ડાયજેશન સુધારે, પ્રોટીન આપણને જબરદસ્ત માસલ શક્તિ આપે અને શાકભાજી ઉમેરીશું એટલે આપણા ફાઈબરની પૂર્તિ પણ થઈ જશે. તો પ્રોટીન અને ફાઈબરથી ભરપૂર એવા આપણે બેસનના પુડલા આજે બનાવીશું. તો હું તમને બતાવી દઉં શું શું લેવાનું છે તે. તો જુઓ, અહીં મેં બે નંગ ડુંગળીને સમારી છે અને ચારથી પાંચ સમા ઝીણા સમારીને મોરા મરચાં લીધા છે. તો મોરા મરચાં ઝીણા ઝીણા સમારેલા હોય ને તો એ પુડલામાં ખાતી વખતે મજા આવે. અને લીલું લસણ સમાર્યું છે મેં ત્રણથી એવું એવું કહી શકાય કે અડધો કપ છે, અને અડધો કપ જેટલા લીલા ધાણા અને બે નંગ ટામેટાં સુધાર્યા છે મેં. તો ઝીણું ઝીણું બધું જ સમારવાનું છે, એ વાતની ખાસ નોંધ લેવી. અહીં મેં અઢીસો ગ્રામ જેટલા બેસનને લીધું છે, એટલે કે ચણાનો લોટ લીધો છે. તો ચાલો હવે આપણે ખીરું બનાવીશું. તો મિત્રો, આપણે જે સમારીને લીધું છે એ બધું જ શાકભાજી ઉમેરી દઈશું થાળમાં. અને હવે આપણે મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરવાનું છે. મારો દીકરો તલ નથી ખાતો, તો એને પુડલા ખૂબ જ ભાવે છે, તો હું એને પુડલાના બહાને તલ પણ ખવડાવી લઉં છું. તો અહીં આપણે બે ચમચી જેટલા તલ ઉમેરીશું. તો આ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તલનો ટેસ્ટ તો તમારે નહીં ઉમેરવાના. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જે ખાલી સ્વાદ મુજબ રહેશે, કેમ કે લીલા મરચાં આપણે ઉમેર્યા છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. તો ચમચી નાની છે એટલે આપણે દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. અને આ છે હિંગ. તો હિંગ આપણે ખાલી થોડીક જ સુગંધ પૂરતી જ ઉમેરવાની છે, વધારે ઉમેરવાની નથી. તો આ બધું આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. અને હવે આપણે બેસન ઉમેરીશું.
અને મિત્રો, અહીં આપણે એક ચમચી જેટલો અજમો લઈશું, હાથેથી ક્રશ કરીશું અને પછી ઉમેરીશું, જેથી સુગંધ ભળી જાય અજમાની. અને હવે આપણે પાણી રેડીશું થોડું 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 પાણી ઉમેરવાનું અને મિક્સ કરવાનું છે. તો મિત્રો, આપણે વધારે પાણીવાળું પણ નહીં અને વધારે ઘટ પણ નહીં એવું ખીરું આપણે તૈયાર કરવાનું છે. તો હું તમને આ બધું જ સરસ સારી રીતે મિક્સ કરું અને પછી બતાવું કે આપણે કેવું ખીરું તૈયાર કરવાનું છે તે. તો જુઓ મિત્રો, મેં ખીરું તૈયાર કરી લીધું છે અને ખીરું જુઓ કેવું રાખવાનું છે તે. તો આવી રીતે ખબર નહીં પડે, કેમ કે શાકભાજી છે તો કઈ રીતે પડે છે એ ખબર ના પડે. તો હું તમને સમજાવી દઉં શું કરવાનું છે તે. તો જુઓ, આવી રીતે ચમચો આમ નાખવાનો અને ઊંધું કરવાનું. જુઓ, તો એકદમ પાતળી લેયર હોવી જોઈએ, જાડી નહીં. જુઓ, આરપાર ચમચો દેખાય છે અને આમ કરવાનું. જુઓ, પણ બંને મિક્સ નથી થતું, બરાબર? બંને મિક્સ જલ્દી નથી થતું. આવી આવું હોવું જોઈએ ખીરું આપણને, એકદમ ઘટ નહીં અને એકદમ પાતળું પણ નહીં. જુઓ, આમ અને પછી આમ કરીને જોવાનું છે. તો સમજી લો કે આપણું ખીરું પરફેક્ટ છે. અને શાકભાજી પુડલામાં આવા વધારે જ હોવા જોઈએ, કેમ કે પ્રોટીનને પચાવવા માટે ફાઇબર જરૂરી છે. તો પ્રોટીન અને ફાઇબર મિક્સ થાય ને તો આપણને ડાયજેશનમાં પ્રોબ્લેમ ના થાય. જેમને પણ અપચો રહેતો હોય, પ્રોટીનવાળું ખાતા હોય ને તો અપચો થઈ જતો હોય, જલ્દી પચતું ના હોય, તો આપણે હવે ડુંગળી, ટામેટાં, આવું લસણ, ધાણા વધારે ખાઈએ ને તો તેનાથી આપણને સારું જલ્દી ડાયજેશન થઈ જાય, એટલે કે પચી જાય, પાચન થઈ જાય. તો ચાલો હવે આપણે પુડલા બનાવી લઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે ચૂલો સળગાવી લઈશું. હવે આપણે કલાડી મૂકી દઈશું. તો મિત્રો, આવી સરસ કલાડી ગરમ હોવી જોઈએ. પછી આપણે થોડું તેલ ઉમેરીશું. તો આમ ખીરું લેવાનું છે અને થોડું થોડું ખીરું ઉમેરવાનું છે અને ઉમેરીને તરત આવું ફેરવી દેવાનું. જુઓ, અને આવું ગોળ ગોળ ફેરવવાનું એટલે બધી જગ્યાએ સરખે સરખા પ્રમાણમાં ખીરું રહે, નહીંતર પછી શાકભાજી અલગ અને ખીરું અલગ એવું થઈ જાય. અને આવી રીતે પુડલાને ઉમેર્યા બાદ, એટલે કે ખીરાને ઉમેર્યા બાદ તેલ આવી રીતે ચારે તરફ લગાવી દેવાનું અને ત્રીસેક સેકન્ડ થાય પછી જ ફેરવવાની કોશિશ કરવાની. તો ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે એટલે હું ફેરવી લઈશ. અને ફરી આપણે થોડું તેલ ઉમેરી દઈશું. તો મિત્રો, ચૂલા પર બનેલું હોય ને એટલે સ્વાદથી તો જબરદસ્ત ભરપૂર જ હોય, પણ સ્વાસ્થ્યથી પણ ભરપૂર હોય. તો ચૂલા પર બને તેટલું શક્ય બનાવવાનું બનાવવાની કોશિશ કરવાની પ્રયત્ન કરવાનો. તો આવી રીતે ઉલટ સુલટ કરતા જવાનું અને પછી આપણે શેકી લેવાના. તો જુઓ, આપણા બેસનના પુડલા બનીને તૈયાર છે. અને આ પુડલાને આપણે તેલ વગરના મરચાના અથાણા સાથે સર્વ કરવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ખાવાનો સોડાનો ઉપયોગ બિલકુલ નથી કર્યો, છતાંય આપણા પુડલા એકદમ સરસ જાળીદાર બન્યા છે, એટલે કે એકદમ અંદરથી સરસ ચડી ગયા છે, પાકી ગયા છે, એવા મસ્ત બન્યા છે અને એકદમ નરમ બન્યા છે. જુઓ, એકદમ નરમ, એકદમ તોડીએ ને તરત જ તૂટે એવા, તો એકદમ પોચા રૂ જેવા સરસ મજાના આપણા પુડલા બને છે. અને તમારી સાથે મિત્રો મેં ગઈકાલે આ મરચાંની રેસીપી શેર કરી છે, જે તમે ખૂબ જ વખાણી છે. કોમેન્ટ્સમાં જબરદસ્ત કોમેન્ટ કરી રહ્યા છો, તમે કહી રહ્યા છો કે જબરદસ્ત બનાવ્યા છે મરચાં. તો તમે પણ આવા મરચાં બનાવો. આ મરચાંનું અથાણું એક પણ ટીપું તેલ નાખ્યા વગર બનાવ્યું છે, જેની રેસીપી મેં તમારી સાથે ગઈકાલે શેર કરી છે અને તમે ખૂબ જ પસંદ કરી છે. તેના માટે તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. અને તમે એકવાર જરૂરથી આ મરચાં બનાવો. એક પણ ટીપું તેલમાં નાખ્યા વગર પણ આ મરચાં જબરદસ્ત સ્વાદિષ્ટ બનતા હોય છે અને સ્વાદમાં તેનો કોઈ જવાબ નથી. તો તમે એકવાર આવી રીતે બનાવો આ મરચાંનું અથાણું.
તો તમે એકવાર જરૂરથી આ મરચાંના અથાણાને બનાવીને પછી મને કોમેન્ટમાં કહેજો તમને કેવી મજા આવી આ મરચાંને ખાવાની. તો આ અથાણાના મરચાં સાથે, એટલે કે આથેલા મરચાં સાથે આ પૂડાને ખાવાનો જલસો પડી જતો હોય છે અને ચા સાથે તો વાત જ શી કરવી. તો તમને મારી આ પુડલાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. તો આવા એકદમ સરસ મજાના પુડલા બનીને તૈયાર થતા હોય છે મિત્રો, સ્વાદથી ભરપૂર, પ્રોટીનથી ભરપૂર. તો હું તમને હવે ટેસ્ટ કરીને બતાવીશ. જુઓ, છે ને જાળીદાર?
હમ સ્વાદમાં જબરદસ્ત લાગે. હા, અને એક પણ ટીપું તેલનો ઉપયોગ કર્યા વગર બનાવેલા મરચાના અથાણા સાથે આપણે આ હા હા તો તો અલગ જ સ્વાદ છે મિત્રો. તમે જો આ મરચાના અથાણાની રેસીપી ના જોઈને તો કશું જ નથી જોયું એમ કહી શકાય. એક પણ ટીપું તેલ નાખ્યા વગર બનાવે છે, પણ જબરદસ્ત બન્યા છે. વિડીયો જોઈ આવજો. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે કેવી રીતે બનાવો છો, તમારી રીત કેવી છે તે પણ કહેજો. અને મિત્રો, તમે આ વિડીયો જ્યારે પણ જુઓ ત્યારે મને કમેન્ટ કરો છો તે મને ખૂબ જ સારું લાગે છે, પસંદ આવે છે. અમારા મેથીના શાક અને મકાઈના રોટલાની રેસીપી અપલોડ કરી હતી, તેમાં તમે કહ્યું છે કે સાસુ વહુની જોડી જબરદસ્ત, બસ જબરદસ્ત છે, વેરી ઇન્સ્પાયરેશનલ. તો હું તમને તેના તેના માટે ખૂબ ખૂબ આભાર માનીને કહીશ, કેમ કે મારો પોતાનો ધ્યેય જ એ છે કે હું તમને દેશી તરફ વાળું, એટલે કે ચૂલા તરફ વાળું, દેશી શુદ્ધ જમવાના તરફ વાળું અને પરિવાર સાથે રહેવાનું તમને હું શિખામણ આપું કે અને શીખવાડું. જેવી રીતે અમે રહીએ છીએ તેમ તમે બધા પણ સાથે રહો, પરિવાર સાથે રહો. તમારી કમેન્ટ્સ મને ખૂબ જ ખૂબ જ ખૂબ જ પસંદ આવે છે, મને વધારે ઇન્સ્પાયરેશન આપે છે. તેના માટે ફરીથી હું તમારો ધન્યવાદ કરીશ. યુકેથી, યુએસથી, લંડનથી, કેનેડાથી, પાકિસ્તાનથી કોમેન્ટ્સ આવે છે તો મારું હૈયું તો ગદગદ થાય છે તમારી તમારી કોમેન્ટ્સ જોઈને. ફરીથી કહું છું, ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. Love you all.